જય માતાજી. આપણે આજે માઇક્રોવેવમાં વેજ પુલાવ બનાવશું. એની માટે મેં 15 મિનિટ જેટલા ચોખા પલાળીને રાખ્યા છે. હવે નાના બાઉલમાં ઘી મૂકી દઈએ. એને 30 સેકન્ડ માટે ગરમ કરવા મૂકી દઈશું. માઈક્રોવેવ ચાલુ થઈ ગયું છે. હવે આની અંદર જીરું, લીલા મરચાં, લીમડાના પત્તા અને સિંગદાણા નાખી અને ઓવનની અંદર બીજા 1 મિનિટ આપણે રાખી દઈશું. અને મિક્સ કરી અને 1 મિનિટ માટે બીજી વાર રાખી દઈએ. જો સરસ થઈ ગયા છે, લીમડાના પાન ને મરચાં બધું શેકાઈ ગયું છે. હવે એની અંદર કાપીને રાખેલા ડુંગળી બટેકા નાખી દઈએ. આમાં ધાણા જીરું, મીઠું અને હળદર નાખવાની છે. હું લાલ મરચું નથી નાખતી, તમે ખાતા હોય તો નાખવાનું, પણ હું પુલાવની અંદર ખાલી લીલા મરચાં જ નાખું છું. તમે નાખતા હોય તો નાખી શકો. ને આ પુલાવ ઓવનની અંદર 5થી 6 મિનિટની અંદર થઈ જશે. મીઠું નાખી દઈએ. જે પલાળીને રાખ્યા છે એ ચોખા નાખી દઈએ અને જરૂર પૂરતું પાણી. બધું મિક્સ કરી અને 3 મિનિટ સેટ કરી અને આપણે ઓવનમાં મૂકી દઈશું. અને લીલા વટાણા નાખી દઈએ, થોડા ફ્રોઝન કરેલા છે. ચાલુ થઈ ગયું છે તો 3 મિનિટની અંદર જોઈ લઈએ. થોડા બાકી છે તો બીજા 3 મિનિટ રાખી દઈએ પાણી નાખીને. બીજી વાર મૂકી દઈએ 3 મિનિટ માટે.
જો સરસ થઈ ગયા છે, તો એની અંદર ઉપરથી ધાણા નાખી અને એકાદ મિનિટ માટે આપણે રાખી દઈશું, એટલે ધાણાની બધી ફ્લેવર પુલાવની અંદર આવી જાય. મારા વીડિયો સારા લાગતા હોય તો શેર, લાઇક કરજો અને કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો 2 મિનિટ રાખી દીધા તો આટલા સરસ થઈ ગયા છે. હું તમને ફેરવીને બતાવું કે એક એક દાણો સરસ છૂટો થયો છે. ફક્ત 6 મિનિટની અંદર થઈ ગયા. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.